Sir, Rajkot મહાનગરપાલિકા અ, સેવાઓ દેવામાં તત્પર રહે છે અને ડિજિટલ સ્વરૂપે જન્મ અને મરણની નોંધણીઓનો ડેટા અવેલેબલ છે જ વેબસાઇટ ઉપર, જે વેબસાઇટ છે રાજકોટ મહાનગરપાલિકાની W W dot R M C dot G O V dot in. આ વેબ પોર્ટલ ઉપર અત્યાર સુધી બે હજારથી બે હજાર વીસ સુધીનો ડેટા અપલોડ કરવામાં આવેલો હતો, જે જાહેર જનતાને હવે પછીથી ઓગણીસો નેવુંથી બે હજાર વીસ સુધીનો ડેટા જોવા મળી શકશે, પોતાનું ડાઉનલોડ સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકશે જન્મ તેમજ મરણનું. આના માટે આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર જયેશ વકાણીના નેતૃત્વ હેઠળ અમારી ટીમે કાર્ય કરી અને તમામ ડેટા વેરીફાઈ કરી અને અપલોડ કરેલો છે. અને લગભગ અ, સમજો કે બે હજાર પહેલાંનો, એટલે કે અ, લગભગ ચારથી સાડા ચાર લાખ જેટલી એન્ટ્રીઓ અમે અપલોડ કરેલી છે, જે વેરીફાઈ કરી અને ડિજિટલ સ્વરૂપે મેળવી શકે છે અને પબ્લિકને ક્યાંય સબમિટ કરે તો ક્યુઆર કોડ મારફતે સામેની સંસ્થા એને વેરીફાઈ પણ કરી શકે છે. આનાથી જૂનો ડેટા ઉપર અમારી ટીમ કાર્ય કરે છે. અ, અમારા અમ, આરોગ્ય અધિકારી શ્રી એની ઉપર ખૂબ જ ધ્યાન આપે છે અને આગામી સમયમાં પણ અમે જેટલું બને એટલું ઝડપથી અ, વધારાનો ડેટા અપલોડ કરવા કોશિશ કરશું. સર, ત્રીસ નવ બે હજાર વીસ પછી રાજ્ય સરકાર ગુજરાતનું ફેમિલી હેલ્ફેર વિભાગ દ્વારા આ અ, જન્મ અને મરણની કામગીરી માટે ઈ ઓળખ કરીને એક વેબ પોર્ટલ ડિઝાઇન કરવામાં આવેલું છે, કે જેમાં સમગ્ર ગુજરાતની તમામ જન્મ અને મરણની એન્ટ્રીઓ કરવામાં આવે છે અને રાજકોટ મહાનગરપાલિકાએ પણ એ અપલોડ કરેલું છે. એટલે ત્યાર પછીનો તમામ ડેટા ઈ ઓળખ ડોટ ગુજરાત ડોટ જીઓવી કરીને વેબસાઇટ છે, એની ઉપર બધો ડેટા અવેલેબલ છે, જે અરજદાર પોતાની પાસે એપ્લિકેશન નંબર હોય તેનાથી ડાઉનલોડ કરી શકે છે. લોકોને સીધે સીધો ડિજિટલ સ્વરૂપમાં પોતાનું પ્રમાણપત્ર મળી રહેશે અને એ પ્રમાણપત્ર ઉપર ક્યુઆર કોડ હશે તો જે કોઈ સંસ્થામાં સબમિટ કરશે એ સંસ્થા એને સીધું સ્કેન કરી અને ચેક કરી શકશે, વેરીફાઈ કરી શકશે કે આ ડેટા સાચો છે કે ખોટો છે. એટલે કોઈ ફ્રોડના ચાન્સીસ નહીં રહે અને તે લોકોને ચકાસણી એકદમ ઇઝી પડશે. મહાનગરપાલિકાની કચેરીનો સંપર્ક ઓછો કરવાનો રહેશે.